પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો બિહારની ધરતી પરથી ફરી એકવાર લલકાર. કહ્યું, ઓપરેશન સિંદૂર એ ભારતની તાકાતની નાનકડી ઝાંખી. ભારતે માત્ર તીર છોડ્યું, આતંકવાદ વિરુદ્ધ લડત રહેશે ચાલુ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો પાકિસ્તાનને કડક સંદેશ. કહ્યું, ભારત હવે કોઈ પણ આતંકી હુમલાનો આપશે જડબાતોડ જવાબ. ગૃહમંત્રીએ પૂંછમાં પાકિસ્તાની ગોળીબારીથી પ્રભાવિત લોકોની લીધી મુલાકાત. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે અરબી સમુદ્રમાં સ્થિત સ્વદેશી યુદ્ધ જહાજ આઈએનએસ વિક્રાંતની લીધી મુલાકાત. કહ્યું, ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતની પ્રતિક્રિયા એ માત્ર વોર્મઅપ, હવે પ્રતિકાર માટે ભારતીય નૌસેના પણ થશે સામેલ. નીટ પીજીની પરીક્ષા મામલે સુપ્રીમ કોર્ટનો મહત્વનો ચુકાદો. એક જ શિફ્ટમાં પરીક્ષા યોજવા કોર્ટનો આદેશ. બે શિફ્ટમાં યોજાનારી પરીક્ષા મામલે વિદ્યાર્થીઓ દ્વારા દાખલ કરાયેલી અરજી પર સુનાવણી દરમિયાન સુપ્રીમ કોર્ટે કહ્યું, બે શિફ્ટમાં પરીક્ષા યોજવી યોગ્ય નહીં. આવતીકાલે ગુજરાત સહિત દેશના સરહદી રાજ્યોમાં યોજાશે ઓપરેશન શિલ્ડ અંતર્ગત સિવિલ ડિફેન્સ મોકડ્રીલ. ગુજરાતમાં સાંજે 5થી રાત્રે 8 વાગ્યા સુધી કરાયું અલગ અલગ કાર્યક્રમનું આયોજન. તમામ જિલ્લા કલેક્ટર્સને અપાઈ સૂચના. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠામાં રિચાર્જ કુવા નિર્માણ અભિયાનનો કરાવ્યો પ્રારંભ. કહ્યું, બનાસકાંઠામાં 50,000 કુવા રિચાર્જ કરવાનો છે સંકલ્પ. તો જળ ભાગીદારીથી જળશક્તિનો સંકલ્પ સાકાર કરવાની કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે વ્યક્ત કરી નેમ. રાજ્યમાં આવતીકાલથી ઘટશે વરસાદનું જોર. આજે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને પંચમહાલમાં હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન. માછીમારોને 1 જૂન સુધી દરિયો ન ખેડવા સૂચના. ભારતીય શેરબજારમાં સુસ્તીનો માહોલ. સેન્સેક્સમાં 182 આંક તો નિફ્ટીમાં 83 આંકનો ઘટાડો. નિફ્ટી બેંક ઇન્ડેક્સમાં record break closing. Metal, PSC, IT શેર્સમાં દબાણ. સોના ચાંદીમાં પણ પીછેહઠ.